શિરુગરી સંગોષ્ઠી શ્રેણી કડી એક અંતર્ગત ઉપસ્થિત સભાના અધ્યક્ષ માનનીય એડમિનિસ્ટ્રેટર શ્રી શાહ તથા વિશેષ ઉપસ્થિતિ શ્રી બલવંતસિંહ પટેલ અને આજના સમારંભના શોભારૂપ એવા મુખ્ય મહેમાન તથા જાણીતા સુપ્રસિદ્ધ ગુજરાતી વિવેચક અને લેખક ડોક્ટર ભરત મહેતા તથા જાણીતા ગુજરાતી વિવેચિકા ડોક્ટર નિવ્યા પટેલ તથા મારા સાહિત્યિક ગુરુ આચાર્ય શ્રી ડોક્ટર જી કે નંદા તથા મારા ગુરુ અને સહકર્મી માનનીય પ્રોફેસર કુમાર બી પટેલ તથા ઇએન જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય નયનાબેન રાણા તથા મારા મિત્ર અને સ્વામી વિવેકાનંદ સ્કૂલના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા તથા ઉપસ્થિત એમટીએમ ગર્લ્સ અને હાઈસ્કૂલના સ્ટાફગણ તથા મારા સ્ટાફગણ ટીચિંગ નોન ટીચિંગ સ્ટાફ અને માન્ય મીડિયાકર્મીઓ તથા ઉપસ્થિત મારા પ્રિય વિદ્યાર્થીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓ પણ આમ તો ખૂબ ટૂંકા સમયમાં સીમિત સમયમાં સર્જન યાત્રાની વાત કરવી હોય તો જરા મીઠી મૂંઝવણ પણ મારે કહેવું જોઈએ કે મને મને સૌથી ડીસા જોબમાં દિવસો ત્યાં નોકરી કરી અને ત્યાર પછી અંકલેશ્વર કોલેજમાં મને જોબ મળી પણ નંદાઝર મને બંને જગ્યાએ એક કોમન પ્રશ્ન અથવા તો એક ઉદ્ગાર કરવામાં આવ્યો હતો બંને કોલેજોમાં કે તમે જયશ્રીબેન તમારી સર્જન યાત્રાની શરૂઆત અમારી કોલેજ થી કરશો ને અને મેં બીજા બે ત્રણ મિત્રોને પણ પૂછેલું પણ એમને આવી આવી રીતે કહેવામાં આવ્યું નહોતું આમ તો બાળપણ થી અને ખાસ કરીને મને નિષ્ઠાવાન અને પ્રમાણિક ગુરુજનો મળ્યા છે આઠમા ધોરણ થી મેં કાવ્યો લખવાનું શરૂ કરેલું અને મૌલિક રીતે હું લખતી હતી ત્યાર પછી એમએ એ માં હતી ત્યારે એક વાર્તા મેં લખી તેર કે એકત્રીસ અને ત્યાર પછી હું આકાશવાણીમાં કેજ્યુઅલ એનાઉન્સર હતી ત્યારે એ જ વાર્તાનું મેં પઠન કર્યું અને અમારી કોલેજનું મેગેઝિન કુસુમા કરમા એ વાર્તા વિસ્ફોટ નામે પ્રગટ થઈ પણ સૌથી વિશેષ અને મહત્વની વાત એ છે કે અંકલેશ્વર મારા માટે પ્રેરક પણ બન્યું અહીંયા જે બેઠા છે દેવાનંદભાઈ જાદવ તે પણ સાક્ષી છે કે ઘણા બધા વર્ષો પહેલા અહીંયા ખેડૂત ઉત્પન્ન સમિતિના હોલમાં અંકલેશ્વર સાહિત્ય વર્તુળમાં બધા એકત્રિત થયા હતા અને ત્યારે એ વાત ચાલી હતી કે આપણે કશું કરવું જોઈએ અને મને લાગ્યું હતું અને તે દિવસે મેં કહ્યું પણ હતું કે આ એક ઐતિહાસિક દિવસ છે અને બન્યું એવું કે તત્કાલીન અમારા આચાર્ય ડોક્ટર જગદીશ ગુર્જર એમણે મને ફોન કરીને કહ્યું કે જયશ્રી તું દર અઠવાડિયે એક વાર્તા લખશે અને એ રીત મારી વાર્તાલેખનની શરૂઆત થઈ આપ અને અમે નામનું વર્તમાન પત્ર તે સમયે અહીંથી પ્રગટ થતું હતું અને મારે દર અઠવાડિયે એક વાર્તા લખવાની થતી હતી અને ત્યાર પછી જાણીતા જે મેગેઝીન છે ઉદ્દેશ અને નવનીત સમર્પણ એમાં મારી પહેલી વાર્તાઓ પ્રગટ થઈ અને એ રીતે શરૂઆત થઈ વાર્તાલેખન તો હું કરતી જ હતી પણ બન્યું એવું કે અને આ વાર્તાલેખનમાં મારે કહેવું જોઈએ કે આ સંસ્થાના સ્થાપક અને માનનીય ઈશ્વરસિંહ પટેલ એમણે હંમેશા મને પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું છે મારા જે બે પુસ્તકો છે એમના માટે એમણે ત્યારે આર્થિક સહયોગ આપ્યો હતો એમણે તો એ પણ કહ્યું હતું કે છીલુગરી માટે પણ આપણે આર્થિક સહયોગ આપીશું પણ મારે મને કહેતા આનંદ અને ગૌરવની અનુભૂતિ થાય છે કે માનનીય શ્રી ડોક્ટર જી કે નંદાસર તથા ડોક્ટર ભરત મહેતા એમના માર્ગદર્શન હેઠળ ગુજરાતની જે અગ્રણી પ્રકાશન સંસ્થા છે પાર્શ્વ પબ્લિકેશન એમણે છીલુગરીનું પ્રકાશન કર્યું છે એટલે એ મારા માટે પ્લસ પોઈન્ટ તો છે જ અને સાથે સાથે જે આપની સમક્ષ ઉપસ્થિત છે ભરત મહેતા એ ગુજરાતના મૂર્ધન્ય વિવેચક તરીકે એમની નામના છે બહુ સારા વક્તા તો છે જ જેનો અનુભવ આપને થશે જ તો એમણે એની પ્રસ્તાવના પણ લખી છે અને બીજું કે અમે જે કોલેજ હતી એમાંથી તત્કાલીન ચેરમેન શ્રીએ અમને ગાંધીનગર મોકલ્યા હતા અને ત્યારે આખો સ્ટાફ ગાંધીનગર માનનીય ઈશ્વરસિંહ પટેલની શુભેચ્છા મુલાકાત માટે ગયા હતા ત્યાંથી પાછા વળતા માનનીય પ્રવીણભાઈ પટેલ કે જેઓ મારા ગુરુ પર છે એમણે મને કહ્યું કે જયશ્રી તું એવું પુસ્તક લખ કે જે અભ્યાસક્રમમાં આવે અને મારી નિવૃત્તિ પહેલા પ્રગટ થવું અને મેં ત્યારે એમને કહ્યું કે અભ્યાસક્રમમાં આવે કે કેમ એ તો મને નથી ખબર પણ હું પ્રયત્ન જરૂર કરીશ અને તે જ ક્ષણે માનનીય ડૉક્ટર જી કે નંદાસરે કહ્યું કે હું લિટરરી કોચ તરીકે સાહિત્યિક ગુરુ તરીકે આ ભૂમિકા ભજવીશ અને એમણે હાલતા ચાલતા ગમે ત્યારે સમય હોય તો એમણે વિશ્વના સાહિત્ય વિશેની ચર્ચા મારી સાથે કરી એટલું જ નહીં એમણે ઘણા બધા પુસ્તકો પણ મને આપ્યા એટલે મારી જે સર્જનાત્મકતા છે એને વધારે ધાર મળી અને ચિલુગરીના પ્રત્યેક શબ્દમાંથી નંદા સાહેબ પસાર થયા છે તમે જોશો કે જે અગ્રિમ વિવેચકો તો એના વિશે વાત કરશે જ પણ એક અલિખિત ઇતિહાસ છે એનું આલેખન એની અંદર છે સાથે સાથે કહેવું જોઈએ કે રાષ્ટ્રની ઉન્નતિમાં આજે જે વચ્ચે આપણને ગેપ દેખાય છે તો યુવાનો કઈ રીતે એમાં જોડાય સાથે સાથે ગ્રામીણનું ઉત્થાન કઈ રીતે થાય ગ્રામીણ વિસ્તાર જે છે એનું ઉત્થાન કઈ રીતે થશે તો એવી ઘણી બધી વાતોનું આલેખન અમે એમાં કર્યું છે અમારી જે સર્જન યાત્રા છે એમાં અંકલેશ્વરનો ઘણો મોટો ફાળો છે આ કોલેજનો પણ બહુ જ મોટો ફાળો છે સાથે સાથે મારા જે સાહિત્યિક ગુરુઓ છે એમની બહુ મોટી ભૂમિકા છે મારા પરિવારની પણ ભૂમિકા રહી છે કે જેના લીધે મને ઘણો સમય મળે છે અને તમને કહ્યું તેમ મારી કેટલીક વાર્તાઓમાંથી જો તમે પસાર થશો તો ચોક્કસ જે અંકલેશ્વરનું પરિવેશ છે એનો ક્યાંક ને ક્યાંક તમને આ છોકરો ઝંકાર જરૂર એમાં દેખાશે સર્જક કેવિયતની વાત જ્યારે હું કરું તો મારા વિદ્યાર્થીઓ પણ એમાં પાછા નથી તમને કહેતા મને આનંદ થાય છે કે મારી યુટ્યુબ ચેનલ મારા વિદ્યાર્થીઓના કહેવાથી મેં શરૂ કરી સોહેલ પણ અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓને પણ એવું થાય કે અમારા મેડમનું નામ કેમ નહીં તો ઘણી બધી વાતો એવી છે કે જે મારા માટે પ્રેરણા અને રૂપ બની છે અને સાચું કહું તો અહીંયા માનનીય એડમિનિસ્ટ્રેટર અને કો એડમિનિસ્ટ્રેટર પણ ઉપસ્થિત રહે એ મારા માટે બહુ મોટું પ્રોત્સાહક પરિબળ છે કેમકે આ પ્રેરણા અને પ્રોત્સાહન એનાથી સર્જનાત્મકતા તો હોય જ છે પણ એને પ્રેરક બળ તરીકે એ બહુ મોટી ભૂમિકા ભજવતું હોય છે અલબત્ત આ જે નવલકથા છે સૌથી પહેલા એક સ્પર્ધા માટે લખાઈ હતી બહુ ઓછા દિવસો મને મળ્યા હતા અને ત્યાર પછી લગભગ ચાર વર્ષનો સમયગાળો વીતી ગયો અને જેમાં નંદા સરે હંમેશા મારી પડખે ઉભા રહીને મને માર્ગદર્શન આપ્યું અને પ્રવીણભાઈ પણ સતત મને માર્ગદર્શિત કરતા રહ્યા અને નંદાસરે કહ્યું તેમ હું જ્યારે આ કોલેજમાં આવી ત્યારે મારે કહેવું જોઈએ કે હકારાત્મક વાતોથી કેટલાક દ્રષ્ટાંતોથી પ્રવીણભાઈએ મારી માનસિકતાને એક હકારાત્મક દિશા આપી હતી તેથી જોકે આ બધા એવા ઋણ છે કે જે ક્યારેય અદા ન કરી શકાય અને આ કોલેજ અને વિસ્તારના ઈશ્વરસિંહ પટેલ એ સૌ પ્રત્યે હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું ઋણી છું કે જે ઋણ હું ક્યારેય અદા નહીં કરી શકું આ તબક્કે આટલા સરસ કાર્યક્રમનું આયોજન થયું તે માટે આપ સૌની પ્રેરણા અને પ્રોત્સાહન મારા માટે બહુ મોટી ભૂમિકા છે અને ભરતભાઈને પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું ઋણ છે એમનું અને નિવ્યા પણ મારા પર કે જેમણે ભરતભાઈ એટલે વિદ્યાર્થી મિત્રો તમે કદાચ ન જાણતા હો પણ એમનું આગમન અને એમના પ્રત્યેક શબ્દો એ આ કૃતિને અનોખી ઊંચાઈ ચોક્કસ આપી જ છે પ્રસ્તાવના રૂપે તો અને એમના શબ્દોથી આ કૃતિને એક અનોખી ઊંચાઈ પણ મળશે તો આપ પણ અહીં ઉપસ્થિત રહીને મારી જે કરી નવલકથા છે એને એક અનોખી ઊંચાઈ આપી છે તો હું બહુ ધન્ય છું કે મારા કોલેજ પરિવારમાં આવા વ્યક્તિઓ છે અને આવા સરસ ગુરુજનો છે આવા મોટા સાહિત્યકારો છે વિવેચકો છે કે જેમણે અને મારો સ્ટાફ અને મારા પ્રિય વિદ્યાર્થીઓ કે જેઓના બળથી આજે હું આટલી બધી ઉન્નતિ કરી શકી છું સાહિત્ય વર્તુળ હોય અંકલેશ્વરનું અને મીડિયાની પણ હું આભારી છું કે જેમણે હંમેશા હકારાત્મક સમાચાર તરીકે મારી પ્રત્યેક સિદ્ધિઓ ઉપલબ્ધિઓને એક કવરેજ આપ્યું છે એ પણ મારા માટે બહુ મોટું પ્રોત્સાહક બળ બની રહ્યું છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર